જય સ્વામિનારાયણ બધાને. નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે આપણે જોઈએ તો હવા, પાણીને ખોરાક કે જે લોકોને ક્યાંયથી, એટલે કહેવાય કે ક્યાંયથી શુદ્ધ નથી મળી રહ્યો, જેથી કરી અને આજે દિવસે ને દિવસે બીમારી વધતી જાય છે, ખર્ચા લોકોના વધતા જાય છે અને લગભગ દવાખાના ટોટલ લોકોને ફરી ફરી અને કંગાલ કરી નાખ્યા છે. એવી હાલની પરિસ્થિતિ આપણે જોઈએ તો લગભગ ઘરે ઘરે પ્રસરી ગઈ છે. તો આજે આપણે થોડી એવી ચર્ચા કરવી છે કે જે નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ આજે 2000થી સ્થાપના થઈ છે અને 2000થી લઈ અને આજે 2024 કે જે કંપની 23-24 વર્ષથી ઘર ઘર સુધી, લોકો સુધી એવી બધી હેલ્થ માટેની ઘણી બધી એવી પ્રોડક્ટ તૈયાર કરી અને પહોંચાડવાનો પ્રયત્ન કરી રહી છે કે જે લોકોનું સ્વાસ્થ્ય સુધારી અને એમ કહેવાય કે આપણે જે જરૂરિયાત વસ્તુ છે કે હેલ્થ is wealth, કે જો આપણું હેલ્થ સારું છે તો એનાથી કોઈ મોટી સંપત્તિ નથી. તો બેસ્ટમાં બેસ્ટ જો કોઈ સંપત્તિ હોય અને મોટી સંપત્તિ હોય તો તે આપણું છે હેલ્થ. તો અત્યારે ઘરે ઘરે આપણે દાખલા જોઈએ ને તો બીમારી ભરડો લઈ ચૂકી છે અને આજે પેસ્ટિસાઇડ દવા અને રાસાયણિક ખાતરની અંદર ઉત્પાદન થતો તમામ પાક કે જે કોઈ પણ વસ્તુ ખેતીની અંદરથી આપણે જે પકવવામાં આવે છે અને આપણા ખોરાકના રૂપમાં આપણે જે ગ્રહણ કરીએ છીએ તે ટોટલ વસ્તુ આજે આપણે ઝેરી પદાર્થની અંદર પકવતા હોઈએ, તો જેથી કરી અને લગભગ લોકો બીમારીનો સામનો કરી રહ્યા છે અને ઘણા બધા લોકોને તો ખ્યાલ જ છે. તો આજે આપણે એવી બે પ્રોડક્ટ ઉપર ચર્ચા કરવી છે કે લોકો માટે ઘણી બધી ફાયદાકારક સંપૂર્ણ જૈવિક ફોર્મમાં પ્રોડક્ટ છે કે જે લોકો તેનું સેવન કરે તો કોઈ પોતાના શરીર ઉપર ક્યાંય કોઈ પ્રકારનું આડઅસર થતું નથી અને સંપૂર્ણ જૈવિક ફોર્મમાં તમને રિઝલ્ટ મળી રહેશે. તો એવી એક પ્રોડક્ટ જે આપણે સ્ક્રીન ઉપર બતાવી દેવામાં આવે છે, જેથી કરીને તમે લોકો જોઈ શકો છો કે જે પ્રોડક્ટનું નામ છે નેસરામોર પ્લસ, કે જે નેસરામોર પ્લસ પાવડર છે જે વિટામિન, મિનરલ્સ, પ્રોટીનથી ભરપૂર પાવડર છે કે જે પાવડર સંપૂર્ણ મનુષ્ય બોડીનો ખોરાક છે, કોઈ દવા નથી. એ ફ્રૂટ સપ્લિમેન્ટની અંદર કામ કરે છે કે જે આપણી બોડીની અંદર ટોટલ જે કન્ટેન્ટની જરૂર છે કે જે આપણે ખોરાકમાંથી મળવા જોઈએ, તો મેં આગળ વાત કરી કેવી રીતે આજે ટેકનોલોજીના યુગની અંદર કે ઘણા બધા આવા એવા વાતાવરણની અંદર હવા, પાણીને ખોરાક ટોટલ વસ્તુ આજે બગડી ચૂક્યું છે. તો લોકો જેથી કરી અને બીમારીનો સામનો દિવસે ને દિવસે કરતા જાય છે. આજે થોડાક સમય પાછળ પહેલાંનો વિચારીએ ને તો આટલું બધું હદ વટાવી જાય તેવું લોકો માટે કોઈ ટેન્શનવાળું કે કોઈ જોઈએ તો વાતાવરણ એટલું બધું ગંભીર કે ખરાબ નહોતું કે જે કલ્પના ન કરી હોય તેવી બીમારીનો સામનો આપણે કરવો પડે, પણ આજે દિવસે ને દિવસે વધતો જાય છે. તો ખાસ આપણે વાત કરવી છે નેસરામોર પ્લસ પાવડરની. તો કોઈ પણ બીમારી કે ગેસ, એસિડિટી, કબજિયાત, ઘણા બધા લોકોને તે પ્રોબ્લેમ હોય, જેથી કરીને શરીરની અંદર ઘણા બધા એવા રોગ થતા હોય કે જેથી લોકો હેરાન પરેશાન થતા હોય છે અને ઘણા બધા દવાખાના ફરી અને ખર્ચાઈ જતા હોય, પણ તે બીમારી નાબૂદ થવાનું નામ લેતી હોય નહીં. લગભગ લગભગ જોઈએ ને તો આ પ્રોબ્લેમ આપણે કોઈ ઘર એવું લગભગ બાકી નહીં હોય કે લગભગ ઘરે પ્રોબ્લેમ ન હોય, કે જેથી કરીને ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય કે લોકોને જુઓ તો તમે પહેલાં તો આપણે આ મેં વાત કરી આગળ ફાસ્ટ ફૂડના સમયની અંદર લોકોને ફાસ્ટ ફૂડવાળું જ ખાવું છે, બરાબર? અને પછી કોઈ અમુક ધંધાના કામથી કે નોકરી બિઝનેસના કોઈ કામના અનુસાર લોકો ટાઈમસર ભોજન પણ નથી લેતા. તો ઘણા બધા એવા કોઈ આપણે આવરણના હિસાબે ઘણા બધા લોકો અલગ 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 ટાઈમે ખાતા પીતા હોય અને આ જે કાંઈ ફાસ્ટ ફૂડના સમયની અંદર બધાને પસંદ જ હોય, તો ઘણી બધી એવી બીમારી લોકો સુધી પ્રસરી ગઈ છે કે જેથી કરી અને અલગ અલગ સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. તો સવાર સાંજ મિત્રો એક એક ચમચી જો પ્લસ પાવડર લેવામાં આવે તો ઘણા બધા એની અંદર ન્યુટ્રિશન, પ્રોટીન, વિટામિન એવા અંદર કંપનીએ ધ્યાનમાં રાખીને એડ કરવામાં આવ્યા છે કે સંપૂર્ણ બોડીને જે કાંઈ જરૂર છે, જે ન્યુટ્રિશન, પ્રોટીન, વિટામિન જોઈએ છે તે સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ફોર્મની અંદર નેચરલ રીતે પૂરા પડે છે અને આપણું બોડી વ્યવસ્થિત ચાલે છે. તો કે બીમારી બને ત્યાં સુધી આવતી નથી અને બોડી પાવર ફૂલ થઈ જાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. તો જેથી કરી અને આપણે બને ત્યાં સુધી બીમાર પડતા નથી. તો બીમાર લોકો છે તેના માટે ખાસ, અને કોઈ બીમાર નથી તો તેના માટે પણ ખાસ લેવા જેવી પ્રોડક્ટ છે નેસરામોર પ્લસ. તો કોઈ પણને જરૂર હોય તો નેસરામોર પ્લસ એક એક ચમચી લઈ શકે છે. અને જે આગળના સમયમાં કે જે ભવિષ્યમાં આપણને આવનારી જે બીમારી છે તેની સામે લડવા માટેનો બેસ્ટ પ્રયત્ન છે.
અને બીજી પ્રોડક્ટ તે પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે વુમન્સ પ્રોડક્ટ છે મસાલા મિલ્ક, કે જે મહિલાઓ માટે બેસ્ટ પ્રોડક્ટ છે. અત્યારે તમે જુઓ તો લગભગ માતાઓ બહેનોમાં જે કંઈ પીરિયડ્સના પ્રોબ્લેમ છે કે જેથી કરી અને લગભગ માતાઓ બહેનો ઘણા બધા એવા તકલીફોનો સામનો કરી રહ્યા હોય કે ભાઈ પેટના દુખાવા, ગોઠણના દુખાવા, કમરના દુખાવા, માથાનું, પછી માઇગ્રેન, ઘણું બધું પ્રોબ્લેમ હોય લેડીઝોમાં પણ, કે જે આજે દિવસે ને દિવસે આપણે જોઈએ તો લગભગ બહેનોમાં પણ એવો પ્રોબ્લેમ છે કે જે એ પણ અલગ અલગ હોસ્પિટલોના ધક્કા ખાઈ અને ઘણા બધા થાકી ચૂક્યા છે. અને જે આપણી કાંઈ પણ જે મહિનાની જે કમાણી હોય ને એમ કહીને તો 50થી 60% કમાણી લગભગ આપણે હોસ્પિટલોની પાછળ ખર્ચ કરી નાખતા હોય, છતાં પણ રિઝલ્ટ મળતું ન હોય. તો આજે મસાલા મિલ્ક પાવડર એટલી બધી જેન્યુઅન પ્રોડક્ટ છે, તે પણ કોઈ એક દવા નથી, એક ફ્રૂટ સપ્લિમેન્ટ ન્યુટ્રિશન પાવડર છે કે કોઈ પણ મહિલા માટે સવાર સાંજ એક એક ચમચી લેવાથી ટોટલ પ્રોબ્લેમનું કે ટોટલ બીમારી કે જે કાંઈ જવાનું નામ નથી લઈ રહી અને દિવસે ને દિવસે જે વધતી જાય છે તેની સામે પણ બેસ્ટ પરિણામ મળશે. અને કોઈ પણને જરૂર હોય તો તે પણ પ્રોડક્ટ મગાવી અને બે ટાઈમ એક એક ચમચી યુઝ કરીને બેસ્ટ પરિણામ લઈ શકે છે. અને ખાસ મિત્રો, ડિસ્પ્લે ઉપર મારો નંબર આપેલો છે, વધારે માહિતી માટે કોલ મેસેજ કરી અને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે એક એવી પણ બાબત છે જેના વિશે વાત કરીએ તો આજે 10થી 15% લોકો લગભગ એની પાછળ પણ હેરાન થાય છે. જે પ્રોબ્લેમ છે નિસંતાન પ્રોબ્લેમ, કે લગભગ ત્યાં તો આપણે જોઈએ ને તો લગભગ કોઈ ખામી જ ન રાખી હોય દવાખાનાની અંદર કે ધક્કા ખાઈ ખાઈ અને જે ગાયનેક પ્રોબ્લેમની માટે કે આપણે નિસંતાન પ્રાપ્તિ જે સંતાન પ્રાપ્તિ કરવા માટે ઘણા બધા એવા લોકો છે કે દવા કરી કરીને થાકી ગયા છે પણ તેને રિઝલ્ટ મળ્યું નથી. પણ મેં આગળ જે પ્લસ પાવડરની વાત કરી તેની સાથે એક ટેબ્લેટ આવે છે જે છે મેન વેલનેસ. પુરુષો માટે મેન વેલનેસ અને મહિલાઓ માટે વુમન વેલનેસ. ગાયનેક પ્રોબ્લેમ કે જે કોઈને સંતાનનો પ્રોબ્લેમ છે અને દવા કરી કરીને થાકી ગયા છે તો 6થી 8 મહિના કન્ટિન્યુ વ્યવસ્થિત જો લેવામાં આવે તો સંતાન પ્રાપ્તિમાં પણ બેસ્ટ પરિણામ ઘણા બધા એવા મળી ચૂક્યા છે કે જે આજે લોકોએ કદાચ એટલા બધા રિવ્યુ સારા આપેલા છે કે ભાઈ ડૉક્ટરે એમ કીધું હતું કે ભાઈ હવે તમારે સંતાન પ્રાપ્તિ નહીં થાય, આ તે બધું બરાબર, પણ ઘણું બધું એવું પણ બનેલું છે કે તે લોકો આજે 6થી 8 મહિના ટોટલ નેસરામોરનું સેવન કરી અને આજે સંતાન પ્રાપ્તિ કરી શક્યા છે અને ખુશખુશાલ પરિવાર સાથે જીવન જીવી રહ્યા છે. આજે વાત કરીએ ને તો પ્રોડક્ટમાં તાકાત છે મિત્રો, કે જે પ્લસ પાવડર અને masala milk, woman wellness, men wellness, ચાર પ્રોડક્ટ મહિલાઓ અને પુરુષો માટે નિસંતાનમાં પણ બેસ્ટ પરિણામ જાહેર કરી ચૂક્યું છે. તો ખાસ મિત્રો, આજે આપણે એક હેલ્થ વિશે વિડીયો હતો કે લગભગ ઘર ઘર સુધી ઘણા બધા લોકોને આ પ્રોડક્ટની જરૂર છે અને લગભગ લોકોને ખ્યાલ છે કે અત્યારે આ ટેકનોલોજીવાળા યુગની અંદર હવા, પાણી અને ખોરાક ક્યાંય લોકોને શુદ્ધ નથી મળી રહ્યો. એટલે આપણે શરીરની અંદર ન્યુટ્રિશન, પ્રોટીન અને વિટામિન કે મિનરલ્સ કાંઈ પણ ઘટે છે, ખૂટે છે, તેની જરૂર પડવાની છે. અને જો તે આપણે ટાઈમે ખોરાકમાંથી બોડીને ન મળ્યું તો આપણે બોડી આગળ બીમાર થવાનું છે અને ડૉક્ટરના ખર્ચામાં આપણે ઉતરી જવાનું છે. તો ખર્ચા માટે બચવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ હોય તો નેચરામોર પાવડર છે. તો જે જેને જરૂર છે તે ચેનલની અંદરથી ઓર્ડર કરી અને પાવડર મગાવી શકે છે અને તમારા સુધી અમે કુરિયર દ્વારા પહોંચાડતા રહીશું. તો ખાસ મિત્રો, આજે આપણે વિડીયો અહીંયા એન્ડ કરીએ અને ફરી મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.